હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ખીચડિયા કે રેશનના ચોખામાંથી આજે આપણે ઢોકળા બનાવવાના છે. જે શરદી જે લોકોને થઈ હોય તે લોકોને પણ આ ઢોકળા ખાવાથી ખૂબ રાહત થશે. થોડું અલગ અને સ્પેશિયલ છે. વિડીયામાં છેક સુધી બનાવી રહેજો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દો. સૌપ્રથમ આપણે ખીચડિયા ચોખા લીધા છે મિત્રો, એક વાટકો, અને તેમાં અડધોથી પોણો વાટકો આપણે મગની દાળ અને તુવેરની દાળ નાખી છે. મિત્રો, આમાં તમે અડદની દાળ પણ નાખી શકો, તમારી પાસે જે દાળ અવેલેબલ હોય તે નાખી શકો છો. 7થી 8 કલાક સુધી એને આપણે પલળવા મૂક્યા છે બે પાણીએ ધોયા બાદ. મિત્રો, બે પાણીએ ધોયા બાદ આ પલળી જાય અથવા તો તમે ઓવરનાઇટ પણ રાખી શકો છો. ત્યારબાદ મિત્રો, એને આપણે પાણી બધું કાઢીને મિક્સરમાં ક્રશ કરવા માટે લઈ લેવાના છે. તો મિત્રો, મિક્સરમાં આપણે નાખી દઈએ છીએ અને એકદમ સ્મૂધ પેસ્ટ નથી બનાવવાની, થોડું કરકરું રાખવાનું છે મિત્રો, અને એકદમ જાડું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એવું આપણે ક્રશ કરવાનું છે અને બેટર તૈયાર કરવાનું છે. અને મિત્રો, આ બેટરમાં ક્રશ કરવા માટે આપણે છાશ અથવા દહીંનો ઉપયોગ કરવાનો છે. જો તમારી પાસે છાશ અથવા દહીં ન હોય તો લીંબુના ફૂલ પાણીમાં ઓગાળીને પણ નાખી શકો છો અને લીંબુ પણ નાખી શકો છો. ઢોકળા તમારે કેટલા ખાટા જોઈએ છે તે મુજબ તમારે છાશ અથવા દહીંનું કે લીંબુના ફૂલ કે લીંબુનું પ્રમાણ નક્કી કરી લેવાનું છે. ત્યારબાદ મિત્રો, એમાં આપણે હળદર, મીઠું નાખીને આથો લાવવા માટે મૂકી દેવાનું છે. જો તમે તડકો અવેલેબલ હોય તો તડકે મૂકી શકો અને જો તડકો અવેલેબલ ન હોય તો 7થી 8 કલાક તમે એમ જ ઘરમાં પણ રૂમ ટેમ્પરેચર પર મૂકી શકો છો. આપણે થોડા મેથી દાણા પણ નાખી દઈએ છીએ, કારણ કે આપણે હેલ્થ માટે ફાયદાકારક એવા આ ઢોકળા બનાવી રહ્યા છીએ. ત્યારબાદ મિત્રો, 7થી 8 કલાક બાદ આપણે જોઈ શકીએ છીએ કે આમાં પરપોટા પાણીના આવી ગયા છે, એટલે કે આથો આવી ગયો છે. એમાં આપણે સુધારેલી ડુંગળી અને લસણ, લીલા મરચાં, તમારી પાસે કોથમરી, આદુ મરચાંની પેસ્ટ, મીઠો લીમડો જે પણ અવેલેબલ હોય તે તમામ નાખી શકો છો. કસૂરી મેથી પણ નાખી શકો છો. અને મિત્રો, ત્યારબાદ આપણે એક પેનમાં થોડું તેલ લઈને તેમાં રાઈ, જીરું અને હિંગ નાખીને આનો વઘાર અત્યારે જ કરી નાખવાનો છે. જી હા મિત્રો, તમને થશે કે ઢોકળા તો પાછળથી આપણે વઘારતા હોઈએ છીએ, પરંતુ અત્યારે વઘાર કરવાનું મિત્રો એક ખાસ રીઝન છે. ઢોકળા એકદમ સ્પંજી અને સોફ્ટ બનશે. અને મિત્રો, વઘાર પહેલાં મેં થોડો ખાવાનો સોડા પ્રમાણસર લઈ લીધો હતો અને તેના ઉપર જ આ ગરમ વઘાર રેડ્યો હતો, જેથી કરીને સોડા એક્ટિવેટ થઈ શકે. અને ત્યારબાદ મિત્રો, ફટાફટ વ્યવસ્થિત હલાવીને ઓલરેડી ગ્રીસ કરેલા ઢોકળિયાના વાટકા અને ડીશ તમારે તેલથી ગ્રીસ કરી નાખવાના છે. અને બીજી બાજુ ઢોકળિયું ગેસ ઉપર પણ મૂકી દેવાનું છે, જેથી કરીને પાણી ઉકળી જાય. અને મિત્રો, જો તમારી પાસે લીંબુનું છોડિયું બચેલું હોય તો તમે એ આ ઢોકળિયાના પાણીમાં, ઉકળતા પાણીમાં નાખી દેજો, જેથી કરીને ઢોકળિયું કાળું નહીં થાય. તો મિત્રો, અમે વાટકીઓ ગ્રીસ કરી રાખેલી છે, તેમાં પ્રમાણસર થોડી અધૂરી વાટકીઓ ભરીશું, જેથી કરીને ઢોકળા ફૂલે તો બહાર ન જાય. તો વન બાય વન આપણે બધી જ વાટકીઓ ભરીને મૂકી દીધી છે. હવે મિત્રો, 15 મિનિટ માટે આપણે એને હાઈ ટુ મીડિયમ ફ્લેમ પર બફાવા માટે મૂકી દેવાનું છે. જો તમારું ઢોકળિયું લીકેજ હોય તો ઉપર કોઈ પણ ભારણ મૂકી દેજો. અમે પણ લોખંડની ખાણી મૂકેલી છે, જેથી કરીને વરાળ બહાર ન જાય અને ફટાફટ ઢોકળા થઈ શકે. તો મિત્રો, તમે ટાઈમર લગાવી દેજો અથવા તો ઘડિયાળમાં જોઈ લેજો. 15 મિનિટ બાદ અચૂકપણે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ઢોકળિયું નીચે ઉતારીને આપણા મસ્ત મજાના ઢોકળા તમે જોઈ શકો છો કેટલા ફૂલ્યા છે અને કેટલા સ્પંજી બન્યા છે. અને તેને અડ્યા વગર જ આપણે કાઢી લઈએ છીએ. ચપ્પુ કે કંઈ પણ ફેરવવાની પણ જરૂર નથી. તમે જોઈ શકો છો કે આપણે વઘાર કર્યો અને સોડા કેવી રીતે એક્ટિવેટ કરવો તેની અલગ રીતથી બનાવ્યા છે. તો કેટલા સરસ ઢોકળા બન્યા છે. નિયમ પ્રમાણે મિત્રો, આપણે એને ભગવાનનો થાળ ધરવાનો છે અને ભગવાનને ભોગ પણ લગાવી દેવાનો છે. તો મિત્રો, આપણે આપણા ભગવાનના મંદિરિયામાં આવી ગયા છીએ અને દરેક ભગવાનને સવાર સવારમાં ખમણ ઢોકળા કહી શકીએ એનો નાસ્તો થાળ ધરી દીધો છે. તો તમે પણ મિત્રો ચોક્કસથી આવા ઢોકળા બનાવો અને એકવાર અમે શીખવાડ્યા પ્રમાણે ઢોકળાને ખાવાના સોડા એક્ટિવેટ કરો અને પહેલેથી જ વઘાર કરો. તમે જોશો કેટલા સુપર સોફ્ટ અને સ્પંજી ઢોકળા બનીને 15 મિનિટમાં તૈયાર થઈ જશે, જે જોવામાં તો ખૂબ જ ડેલિશિયસ છે, પણ ખાવામાં પણ એનાથી વધારે ટેસ્ટી લાગવાના છે. તો મિત્રો, ફરીવાર કહું છું, તમે અમારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. આમાં આપણે અલગ અલગ રસોઈના વિડીયો, ભજન કીર્તન અને ધૂનના વિડીયો, ગરબાના વિડીયો અને સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ માહિતી તેમજ અન્ય ઘણી બધી અવનવી જગ્યાઓની મુલાકાતો મૂકતા હોઈએ છીએ. આવજો.